હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું રવાના ઢોકળા. તો અહીંયા આપણે 2 વાટકી રવો લેશું, આપણે એમાં છાશ એડ કરશું. તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો. આ બેટરને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. આપણે એમાં મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું. આ બધું આપણે મિક્સ કરી થોડુંક તેલ ઈનો એડ કરશું, થોડુંક પાણી એડ કરશું અને બધું મિક્સ કરી લેશું. એમાં આપણે તેલ લગાવી લેશું. અહીંયા આપણે પાણી મૂકી દીધું છે. હવે આપણે થાળી 10 મિનિટ માટે આપણે કૂક થવા દેશું. તો અહીંયા બની ગયા છે. હવે આપણે વઘાર તૈયાર કરી લેશું. રાઈ એડ કરશું, હવે તલ એડ કરશું, મીઠો લીમડો એડ કરશું. તો અહીંયા આપણા રવાના ઢોકળા બનીને તૈયાર છે. સોસ અથવા ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તો તમને મારી આ રીત પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.